તો કેમ છો મિત્રો? મજામાં મજામાં થઈશો. તો આજે અમે બધા મિત્રો રખડતા રખડતા ચોટીલાથી આશરે 12થી 13 કિલોમીટર આવેલી ભીમોરાની ગુફા જોવા આવી ગયા છીએ. તો આ બધા મિત્રો આવી ગયા છે, રિક્ષા લઈને આવ્યા છીએ. આજ સામે દેખાય તો ભીમોરાની સરસ મજાની ગુફા આવેલી છે. તો ચાલો આપણે આગળ જોઈએ ભીમોરાની ગુફા. જો સરસ મજાની ભીમોરાની ગુફા આવેલી છે અને અહીં રહ્યું ને કુંતી માતાનું રસોડું હતું. એ ખોલ આપણે અંદર દેખાડવાનું છે. જો આવું સરસ મજાનું રસોડું આવેલું છે. અહીંયા કુંતી માતા રાંધતા હતા. પાંડવો વનવાસમાં ગયા ને ત્યારે અહીંયા રોકાણા હતા અને અહીં વિશ્રામ કર્યો હતો. હજી અહીંયા ઉપર ભીમની કાકરી અને રિક્ષા પણ છે, એ પણ આપણે જોવા જવાનું છે. આયા મારા બેટે અંદર પૂરી દીધો, જોવો તો. આ આવું કઈ કુંતી માતાનું રસોડું હતું, જોઈ લ્યો તમે. હવે થોડેક ગુફાને આમ અંદર જાવી જોવા. અહીંયા એક ભોયરું પણ આવેલું છે. આવી કંઈક સરસ મજાની ગુફા આવેલી છે. અહીંયા બોધ શૈલીના ચિત્રો પણ દોરેલા છે, જોવો. અહીંયા જો સરસ મજાના સુવિચાર પણ લખેલા છે અને અહીંયા એક નાની એવી મૂર્તિ પણ છે. અને જો આ ભોયરું રહ્યું ને, પહેલાના જમાનામાં એમ કહેતા હતા કે જુનાગઢ જાય છે. અત્યારે તો બુરી નાખ્યું છે. અત્યારે જો કંઈક આવું છે, અંધારું છે, આમ દેખાતું ના. પેલા આ ભોયરું રહ્યું ને ઠેઠ જુનાગઢ જાતું હતું એવું જાણવામાં મળ્યું છે. હવે આપણે ઉપર જઈને ભીમની કાંકરી અને રિક્ષા જોવાની છે. તો ચાલો હવે આપણે ઉપર જઈને ભીમની કાંકરી અને રિક્ષા જોવી. તો આપણે અત્યારે ગુફાના ઉપલા ભાગમાં પહોંચી ગયા છીએ. હવે આપણે ભીમની કાંકરી અને રિક્ષા જોવા જવાની છે. હવે ક્યાં હે ખબર નથી, પણ ગોતવી ક્યાંક. તો સામે સરસ મજાના બધા મિત્રો ફોટા પાડે છે. જો આમ કંઈક સરસ મજાની આવી ગુફા આવેલી છે. ભીમની રિક્ષા અને ભીમની કાંકરી જોવા જ આવી છે. રિક્ષા, ભીમની કાંકરી. હવે આમને જોયું નથી એટલે પાછળ બે બે ત્રણ મિત્રો છે એ બતાવશે. આપણે તો પહેલી વાર આવ્યા ભીમોરા ગામમાં ભીમોરાની ગુફા જોવા. કંઈક આવા રસ્તે આયલા જ આવી ભીમની રિક્ષા ને ભીમની કાંકરી જોવા. હવે ક્યાં હોય આપણને ખબર નથી. હવે આયલા જ આવી ધીમે ધીમે. આમ ક્યાંક આવા રસ્તે છે. અહીંયા મકાન આવેલા છે સરસ મજાના.
હું હે ભાઈ? ભીમની બગી. ઈ જો સામે દેખાય ભીમની રિક્ષા. હાલો જો દેખાઈ ગઈ સામે. હવે આપણે ન્યા જવાનું છે ભીમની રિક્ષા જોવા. જો સામે દેખાય ને તે છે ભીમની રિક્ષા. હાલો તો આપણે હવે ન્યા જ આવી. જો સામે દેખાય ને એ કંઈક ભીમની રિક્ષા છે. આ કંઈક રિક્ષા જેવું છે આકારનું, અંદર બેહવાની સીટું છે. જો આ ભાઈ બેહીને બતાવો તો અંદર. જો આવી કંઈક છે ભીમની રિક્ષા.
કપડા મેલા થઈ ગયા.
આ જો પાછળ દેખાય તે ભીમની રિક્ષા છે. રિક્ષા આકારનું છે. હવે ઈ સમયમાં હવે રિક્ષા હોય કે ન હોય એ તો આપણને ખબર નથી, પણ કહેવાય આ ભીમની રિક્ષા. હા ભાઈ બેહી ગયા છે. આમ આ બાજુ ગુફા આવેલી છે, એની આ ઉપર ચડીને આવો ને એટલે અહીંયા ભીમની રિક્ષા આવે. હજી અમારે ભીમની કાંકરી એટલે ભીમનો પંજો જોવાનો છે. હવે એ ક્યાં હોય એ નથી ખબર, હવે પૂછીને જોઈ લેવી, એ તમને પણ બતાવીએ. ફાઇનલી મિત્રો આપણે ભીમની રિક્ષા જોઈ લીધી છે. હવે પાછા ગુફા બાજુ જ આવી છે. કંઈક જો આવો રસ્તો છે, હાલ્યા જ આવી. હવે ભીમના પગલા, ભીમની કાંકરી કે ને એ જોવા જવાનું છે આપણે. એ આમ ભાઈબંધે કીધું ઓલા મિત્રોએ, એ આમ નીચે આવેલી છે. તો ચાલો હવે આપણે ગુફાએ જઈશું પહેલા, પછી ભીમની કાંકરી જોવા જઈશું. ફાઇનલી મિત્રો આપણે ભીમની કાંકરી, ભીમની રિક્ષા, કુંતી માતાનું રસોડું જોઈ લીધું. ભીમોરાની ગુફાનો ઇતિહાસ જાણીએ ને તો પાંડવો અહીંયા વનવાસ દરમિયાન અહીં રોકાણા હતા. અહીં તમને કુંતી માતાનું રસોડું, પછી અહીંયા એક ગુફા આવેલી છે સામે દેખાય તે ઠેઠ જુનાગઢ નીકળે એવું માનવામાં આવતું હતું. અત્યારે તો તે બુરી નાખી છે. તો આપણે સરસ મજાની ભીમોરાની ગુફા જોઈ લીધી. તમે કોઈ આવો ચોટીલા બાજુ તો આ ગુફા જોવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે ભીમની કાંકરી એટલે ભીમના પગલાં ગોતતા તો આપણને જડ્યા નહીં. જો તમે કોઈ જોયા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો ક્યાં આવે, તો અમે ફરીવાર અહીંયા પાછો વિડીયો બનાવવા આવશું. તો હવે તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.